Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના નવ વાગી ગયા છે અને બધા લોકો આજે કિચનમાં પહોંચી ગયા છે. સાફ સફાઈ ઘરની ચાલુ થઈ ગઈ છે, એટલે કે સાફ સફાઈ એટલે કાલનું જે બધું વાસણ ને એવું હતું ને એ બધું ગોઠવવાનું છે. તો ચાલો બધા લોકોને મળીએ અને કાલનો દિવસ કેવો રહ્યો પૂછીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગોઠવાઈ ગયું બધું?
બસ હવે જાય એટલું છેલ્લું માળિયા મૂકવાનું છે ને હવે રહ્યું છે, બધું થઈ ગયું.
એવું જ છે. તો ગાઈ, માળિયામાં જે વસ્તુ ઉપર ચડાવવાની છે, મોટી મોટી વસ્તુ જે વર્ષમાં એકવાર યુઝ આવતી હોય એ જ ખાલી બાકી રહેશે, બાકી નીચેની વસ્તુ બધી મૂકી દીધી.
હમ
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવું કર્યું કાલનો દિવસ?
બધું સારું રહ્યું, પણ એમ થયું કે બધા મહેમાન હતા એનો બ્લોગ આપણે ન લઈએ કા.
એવું છે ગાઈ, મહેમાન હોય ને ત્યારે વ્લોગ અમે લેતા નથી, એવું થાય છે અને લઈ નથી શકતા ને એવું બધું હોય, કારણ કે બધા બીજી હોય બધી વસ્તુ અંબાવવામાં બનાવવામાં, એટલે કોઈ ફ્રી ન હોય, વ્લોગ લઈ ન શકવી. તો ચાલો ગાઈઝ, આ બાજુ મમ્મી બેસી જશે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
આ બધું ઠેકાણે કરી દઈએ ને.
ગઈ જો આ ગ્લાસ સાસના હતા ને ઠેકાણે કરી.
હા,
ડીશું તો પ્લાસ્ટિકની હતી એટલે એ તો સીધી વહી ગઈ. ખાલી ગ્લાસ એક ઠેકાણે કરવાના રહ્યા હતા. ડીશું નહોતી તો એટલો બધો સામાન હતો, ડીશું હોત તો કેટલો સામાન થાત હે?
હમ
તારું શું કેવું?
તો વધારે થાય તો આખું રસોડું ભરાઈ જાય.
બહુ વધારે થાય.
આખું રસોડું ભરાઈ જાત. હે મમ્મી કાંઈક કહે છે, શું કેવું મમ્મી?
હા, તો બહુ વધારે થાતી એમ.
એમ જાજા હોય એટલે પછી જાજુ થાય ને એમ.
હમ જાજા લોકો એટલે જાજુ સામાન થાય, પણ ડીશું હોત ને તો બહુ થાત. ચાલો ગાઈસ, સવારનો બ્રેક.
એવું ન હોય, આ પંજાબીમાં ને પાવભાજીમાં આમાં આવી ડીશું ચાલી, ઓલી ડીશું ન હાલે.
હમ આવી અત્યારે ડીશનો ટ્રેન્ડ નીકળ્યો છે.
હમ ના
ચાલો ગાઈસ, કાંઈ નહીં, ગરમ પાણી કરો, આપણે ગરમ પાણી પી અને સવારનો નાસ્તો કરવાનો બાકી છે.
હાલો,
કેટલા દિવસ તમારું શેડ્યુલ આવું વિખાઈ ગયું છે, વર્કઆઉટ થતો નથી. એનું કારણ એ છે, મારે શોલ્ડર છે ને દુખતું હતું, આજે ઓછું દુખે છે, એટલે એવું વિચારશું કાલથી આપણે વર્કઆઉટ ચાલુ કરીશું અને એવું બધું છે.
આ ઉંદરડો વયો આ નીકળો છે એને પેલા કાઢો બહાર.
શોલ્ડર હે ક્યાંથી નીકળ્યો છે?
હવે આ ખાનામાં નીકળો ક્યાંથી એવું કઈ ખબર નહીં, ફ્રીઝ પાછળ વયો ગયો છે.
આ કાલ સાંજે વાસણ ઉપર મૂક્યા છે, એમાં જ નહીં આવી ગયો હોય ને,
હવે ઉપરથી થોડોક આવ્યો હોય, હવે આમાં જ આવ્યો છે, પછી
તો અહીંયા જ હતો.
ખબર નથી, અત્યારે દેખાણો છે,
ક્યારે આવ્યો એ નથી ખબર. એટલે
એવું છે. તો ગાઈસ જો સવારમાં ઉઠીને એક કામ વધી ગયું છે.
અત્યારે દેખાણો.
ઉંદરડો છે ને ફ્રીજ પાછળ વહી જાય ને ફ્રીજના ખાનામાં બેસી જાય છે, એટલે એને કાઢવો બહુ મુશ્કેલ છે. હવે કાંઈ નહીં
ઉંદરડા સાહેબ નીકળે જ નહીં, આપણે જ્યાં જ્યાં રેવી ને ઉંદરડા હારો હારો આવી જ જાય.
ગાઈસ, આ અમારે યાર વશમાં
ના ના, હમણાં નહીં રહે.
એટલે એમ નિરાત હોય પણ કે હોય ખરું એમ.
નહોતા એટલે એ ઉંદરડો હશે જ તે, પણ નજરે સડ્યો નહીં, આ સડી ગયો એવું થયું. આજ
ઉંદરડો ને કૈલાસ ધામા થોડું કરે હતા કે નનકી નનકી ઉંદરડી રખડતી, કેવી ક્યુટ હતી.
આ ઉંદરડી રખડતી, એણે તો ઘર કર્યું હતું સોફામાં, પણ આ ઉંદરડો હશે જ કેટલા દિવસ તા, પણ કોઈની નજરે નહીં સડતો હોય.
ના ના, ઈ આવે ને એટલે તરત ખબર પડી જાય, ગમે એના કસરું વેરાણેલું હોય એટલે ઈ આજે જ આવ્યો છે.
હમ તો ગાઈઝ આવ્યો ક્યાંથી છે સવાલ એ છે, નીચેથી ને આવી ગયો હોય દાદરા ચડીને, કારણ કે અમે આ બાવણું ખુલ્લું રાખી છે.
હા હા,
કાંઈ નહીં, એ કરશું, પહેલા લંચ કરીએ, પાણી પીએ અને વર્કઆઉટ ત્રણ દીથા નથી કર્યો કે બે દી થઈ ગયા, ત્રણ દી થઈ ગયા છે. ત્રણ દી થયા કે બે દી થયા?
બે છે ઈ.
એ તો એમને એ પાછી કઈ ખબર નથી હવે તો કઈ.
તારું વર્કઆઉટ ને તારું ડાયટિંગ તારા પૂરતું તારે રાખવાનું.
એવું છે, બે બે દી થયા છે કદાચ, પણ બહુ દુખતું હતું. આજે ખરખું થયું છે. હવે ફરીથી કસરત કરવાની ટ્રાય કરીશું. કાલ થોડાક મહેમાન નહોતા આવ્યા, એના ગ્લાસ ને ડીશું વધી ગઈ છે. તો જો આખો ખજાનો ભર્યો છે ટબનો, અમે આખા વરનો જેટલી ડીશું વધી હોય. આમાં શું છે જોવો તો,
હમ
કાંઈ દીધું છે
જો ચાના કપ ને એવું છે અને આ ડીશું ને એવું છે, અને આપણે આપણે પછી બે પ્રસંગ નીકળી ગયા એટલે એટલી વસ્તુ પછી બધી હોય ને એમ.
ખોલો તો ખરા, હજી લાટ છે. હમ હમ ગાય આ ગ્લાસ વધ્યા હતા. આ કથા બથા કરી હતી, આ પડિયા કેમ વધ્યા આપણે?
એ કથાના જ હોય.
એવું છે.
અને જો આ ચમચી ને એવું બધુંય, આ
પેલા કરે ને
આપણે સુરત એક વાર કથા નથી કરી ને મમ્મી?
નાસ્તાની ડીશું
કરીશ ને અહીંયા નીચે.
તારા
કરી હતી?
હા, લગન
લગ્નમાં તમે બેઠા હતા.
નિવેદ કરે તો આપણે
પછી ન કરી.
હા, ઓકે ઓકે, આ રેડી.
કથા બોર પછી નહોતી.
કથાના પડિયા છે, ડીશું છે, નાસ્તાના બધો સામાન છે, પણ નાસ્તો નથી એવું છે ખાલી મમ્મી.
અને આ બધી ડીશું ને એવું બધુંય છે. હમ લે લઈ આવો, આપણે ફસન દુકાન બંધ નથી કે ખાઈ હોય તો
ચાલો ગાઈઝ, આ લોકો બધું મસ્ત મજાનું હકેલો કરે છે. ઉપર ડ્રમ હતો, ત્યાંથી મને કે ઉતારી ગયો, ઉતારી દીધો. મેં કીધું આ ડ્રમમાં છે હું હું ચાલો ગાઈઝ, ડ્રમ મૂકી દઈ.
હવે મૂકી દેવાનો છે. હાલો
નાઈન મસ્ત ફ્રેશ થઈ ગયો છું અને આ બાજુ સવારનો નાસ્તો બને છે. સવારના નાસ્તામાં કેટલા ટાઈમ પછી આજ વઘારિયા બને છે, તો વઘારિયા ખાવું અને ગરમા ગરમ ચા બને છે.
ગરમ ગરમ.
ચામાં હજી વાર લાગશે. મસ્ત મજાનો નાસ્તો કરી લઈ, પછી થોડું ઘણું કામ છે ને ફિનિશ કરીને તમને મળશું બપોરે. આ બાજુ મમ્મીનું તો કામ આજ કાંઈ ફિનિશ થવાનું નથી જોવા.
બપોર સુધી હાલશે બધું ધોવા, બપોર સુધી ધોવાનું હાલશે બધું એમ.
હે આ બપોર લગી હાલશે, કારણ કે આ બધા કાલના જે આસન ને એવું બધું પાથરું હોય ને મમ્મી ધોવે છે. આ બાજુ બેન પોતા મારે છે. ચાલો ગાઈઝ, મસ્ત મજાનો નાસ્તો કરવા. સવાર સવારમાં છે ને નીચે આવવું પડ્યું, કારણ કે એક પાર્સલ આવ્યું હતું. હવે એ પાર્સલ કોણે મોકલ્યું છે અને કોનું છે એ જાણવા માટે તમારે આજના વ્લોગમાં એન્ડ સુધી બનવું જોઈએ, કારણ કે પાર્સલ બહુ મસ્ત છે અને રાધિકાના નામથી આવ્યું છે. એટલે હવે આ રાધિકાએ મગ્યું છે, કોઈએ મોકલ્યું છે, કોણે મોકલ્યું છે?
મેં મગાવ્યું છે. હા, ઋષિ વાળું મોકલ્યું છે.
મગ્યું છે કોના માટે? રિસીવ હતું બતાવી દો બધાને.
નહીં, અત્યારે થોડું હજુ મને નવરી થાવ નિરાતે ઋષિની સામું બતાવવાનું છે આપણે.
એવું છે. તો ગાઈઝ, રાધિકા છે ને પાર્સલ બતાવવાની ના પાડે છે, એટલે હું નહીં બતાવી શકું, કારણ કે આપણું પાર્સલ નથી.
હા,
મારી કરતાં તો વધારે રાધિકાએ રિસીવ વાટું બહુ વધારે મગવી નાખ્યું. તો નકરું હજી મગાઈમાં એને એમાં કાંઈ દશ ઉસતી નથી.
કાંઈ નહીં, બધી દસ દસ રમાડો તમ તારો. અને રમકડા મેં એવા જ મગાવ્યા છે કે અત્યારે રમીએ કે એવા જ મેં રમકડા મગાવ્યા છે.
એવું છે, પણ રમત રમાડવાનો કોઈ પણ એવો ટાઈમ હોય ને બતાવવાનો તો થાય ને.
હા હા, એટલે આ બતાવવું નહીં પડે, તમે આજુબાજુ મૂકી દેવો ને તો જોયા રાખશે તોય.
હમ એવું છે. તો ગાઈઝ, આજના વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
હમ
હું મગાવ્યું છે અને બહુ મસ્ત વસ્તુ છે, તમારે મગવી છે ને તોય તમને કહે કઈ રીતના મગાવવાની. પણ પહેલાં તો રાધિકા નવરી થાય, ફ્રી થાય, રિસીવભાઈ અમારા ઉઠે, અત્યારે સૂતો છે, પછી વસ્તુ બતાવી હું આવી છે, બહુ મસ્ત છે. બપોરના એક વાગી ગયા છે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે. જો બધા લોકો જમવા બેસી ગયા છે આ બાજુ, અને ગામડેથી છે ને ફ્રેશ ફ્રેશ હરગવો આવ્યો છે. જો એટલો એવો હરગવો આવ્યો છે. આ હરગવાનું હું બનાવશું, આપણે તો એવો વિચાર છે સૂપ બનાવી, પણ સૂપ બનાવતા આપણે કાંઈ આવડતું છે નહીં. તો આ બાજુ રોટલી છે, કાજુ કરીનું શાક છે ને બધા લોકો જમવા બેસી ગયા છે. કાલે આપણે પૂછ્યું હતું ને મીઠું કાચની બવણીમાં કેમ રાખે, એટલે નેગેટિવ શું કહેવાય, હા નેગેટિવ ઉર્જા છે ને એ નો આવે એટલે કાચની બવણીમાં રાખી એવું હોય ગાઈઝ, એવું કીધું બધા લોકો.
હમ નજર ન લાગે એટલે મેં વાંચી હતી કોમેન્ટ ન આવે એમ.
આ બાજુ જો રિસીવ રમે છે. રિસીવ આવ, હા શું કેલ છે? હે
હરગવાનું ડાયરેક્ટ સૂપ થોડું બને, ફૂકવવો પડે, પાવડર કરવો પડે, પછી સૂપ બને ને.
તો હા નહીં, ડાયરેક્ટ બને, લીલા હરગવાનું સૂપ બને, પણ આપણે ઘરે બનાવ્યું નથી. જોવું બનાવવું છે, ટ્રાય મારશું. બનાવવું છે?
તમે પીવા જાવ છો ને?
હા
કાંઈ નહીં કરશું, બનાવ્યું નથી, કેવું બને એ આપણે ખબર નહીં હવે.
બનાવ્યું નથી, પણ ફર્સ્ટ ટાઈમ આપણે બનાવશું એવું લાગશે ને તો. તારે બનાવવાનું છે?
એમાં એવું હોય, આમ જોઉં તને કહું,
હું બનાવી લઈ જઈશ, આમાં થોડોક બનાવી નાખું.
હમ
હરગવાનું પાંદડાનું બને અને આ હોય ને એની ફાંકી બને.
પાંદડાનું ન બને મમ્મી, આને બાફી નાખવાનું અને આની અંદરથી જે ઓલું નીકળે ને માવો,
હા,
રસ નીકળે ને મમ્મી, હંકાઈ દે મને.
એ માવાનું બને એવું હોય.
હા, એવું છે.
નકર ફાંકી બને એમ.
પછી એમાં ખાલી લીંબુ, મરી અને હંસોળ આવે ને એટલું આવે, પણ આગળની પ્રોસેસ બહુ આપને ખબર નથી.
હમ છે.
મતલબમાં સ્વાદ નહીં જોવાનો એમાં, એમનું મોડું મોડું છે, ખાલી મીઠા વાળો જોઈએ.
હા મોળું મોળું જ આવે, પણ એમાં તમને ટેસ્ટ આવે મરીનો ને લીંબુનો વધારે આવે અને બહુ જોરદાર લાગે. તો ગાઈઝ ટ્રાય મારશું હરગવાનું સૂપ બનાવવા. ગાઈઝ વાગી ગયા છે બપોરના બે અને જમીન મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે ને રાધિકા ને સોનલાસ છે ને પંચાવનસો રૂપિયાના ખાલી નાઇટ ડ્રેસ લઈને આવ્યા, ખરીદી કરીને આવ્યા છે. ચાલો જોઈએ આપણે પંચાવનસો રૂપિયામાં કેટલા નાઇટ ડ્રેસ આવ્યા છે. કેટલા આવ્યા છે નાઇટ ડ્રેસ પંચાવનસોમાં?
ચાર મેં મારા બે લીધા, રોનકના બે લીધા અને સોનલનો એક લીધો.
હમ હમ તે મારા ન લીધા.
તમારું કેમ મને ગ- અમારી વસ્તુ તમને ગમે છે લીધેલી?
નહીં
ગાઈઝ મને એ નથી ખબર, મારા ફોનમાં કંઈક પ્રોબ્લેમ આવી જાય છે. વિડીયો ચાલુ હોય ને તો આમ ઝૂમ આઉટ ઝૂમ આઉટ થાય છે, એવું શું કરવા થતું છે ને કહેજો.
એ થાય, આઈફોન વાળા મોંઘો ફોન હોય ને બધું થાય.
ચાલો હવે છે ને નાઇટ નાઇટ ડ્રેસ જોઈ લઈ. ચાલો બતાવો. સૌથી પહેલાં રાધિકાના જોઈ લઈએ આપણે,
હા, મારા જોઈ લો સૌથી પહેલા તો જો આ એક આ આ મારો છે, એક જ કલરનો આ.
પછી આપણે રોનકના જોઈ. આ કોના છે? હા આ કેટલાના આવે?
એ આ સાડી નવસો નો છે અને આ હજાર રૂપિયાનો હશે.
હમ આ હારો, મને આ ગમ્યો કલર, આમ ફ્લાવર વાળો.
અને આ પેન્ટ. હમ બીજો
બીજો
બીજામાં હવે રોનકના.
હવે આ રોનકનું લાગે છે,
ગાઈઝ નિષ્ઠાવાળાની એડવર્ટાઈઝ થઈ જાય.
આ રોનકનું છે.
હમ તેના નાઇટ ડ્રેસ તે કેમ લઈ લીધા?
એ છે ને જો આળામાં કાઢે લે નહીં ધડદારાના, એટલે મેં કીધું લે હું જ લઈ લઉં એમ.
એવું છે.
તો આ બ્લેક અને ઉપર આ વ્હાઈટ ટી શર્ટ આવી રીતના.
હમ ગાઈઝ હારા છે, ત્યાં જ મળતા હતા એ તે.
અને હા, ન્યા મળતા હતા.
હમ જેન્ટ્સ નું બધું છે, બહુ મસ્ત છે ત્યાં.
હમ બીજા કે ફરવા જાવું ત્યારે લેવું, હજી તો આપણે બહુ વાર છે નાઇટ ડ્રેસ લેવાની.
અને એક આ બીજો નાઇટ ડ્રેસ લીધો, એ રોનકનો જ છે આ રીતે, ને આ બ્લુ છે.
આખો બ્લેક એન્ડ બ્લેક બ્લુ.
હા,
તો ચાલો ગાઈઝ હવે આપણે સોનલનો નાઇટ ડ્રેસ જોઈ લઈ, એણે કેવો લીધો છે.
આનો રોલ આવ્યો ને આ રોલ છે
રિસીવ કે મારો તો લાવ્યા જ નહીં,
સોનલ મારે હરખો જ છે, પણ બેન ખાલી કલર અલગ છે.
ખાલી કલરનો ચેન્જ છે. આવો તો સોનલ પાસે એક છે જ તે છે ને.
આપણે
નહીં, અલગ છે, નીચે પ્લાઝો આવે.
નહીં, આવો નથી, મરૂન કલર છે પણ એ અલગ છે. આમાં પ્લાઝો છે, એમાં પ્લાઝો નથી.
ઓકે, પ્લાઝા વાળા નાઇટ ડ્રેસ લીધા છે આ વખતે એમને. ચાલો આ બાજુ રિસીવ કે મારો તો નાઇટ ડ્રેસ કોઈ લાવ્યું જ નહીં, પણ તારે હજી વાર છે રિસીવ નાઇટ ડ્રેસ પહેરવાની. હા તારે તો બાર નાઇટ ડ્રેસ છે, કલાકે ને કલાકે બદલાવાના.
હા,
હા ચાલો ગાઈઝ આ હતા નાઇટ ડ્રેસની શોપિંગ જે પંચાવનસો રૂપિયાની કરી છે.
નહીં પણ થઈ જાય.
અને બીજું એ તમને બતાવું કે રાધિકાએ જે ગિફ્ટ મોકલી અલા મગાવી હતી ને રિસીવ માટે, એ શું છે ને આપણે જોઈએ. જોવો છે ને આપણે રિસીવ માટે જે ગિફ્ટ લાવ્યા હતા ને રાધિકા અનબોક્સિંગ કરવા મળી છે અને રિસીવ સામો જોવે છે ઊભો ઊભો. તો જોઈ શું છે રિસીવના એક્સપ્રેશન કાંઈ શું કહેવાય, શું કહેવાય ઇંગ્લિશમાં એને?
વાહ, એક્સપ્રેશન જ કહેવાય ને.
એક્સપ્રેશન કાંઈ આપતો નથી હજી. કોથળી એને ગમશે ગિફ્ટ કરતા.
એની આ બોક્સ ને ઈ એને ગમે છે, હજલ જે હોય એમ.
તો જો રિસીવ મસ્ત મજાનું જોવે છે. ચાલો હવે જોઈ.
જો,
ખખડે છે કેમ આમાં?
ખખડે ખખડે.
એવું કાંક છે.
હમ ઘૂઘરી વાળું જ છે બધું એમાં, જો ને.
ઘૂઘરી વાળું લાગે છે.
હમ
તો જો મસ્ત મજાનું છે ને. આને આને ક્યાં બાંધવાનું હોય? હે તો હા
બાંધવાનું નહીં, જો આમ મૂકી દીધી, ગુવાર દેવાનો, ઊંધો ગુવાર દેવાનો, પછી આમ રમે, જાય આમ આમ હાથ જાય તો આ વાગશે.
હા હમ હમ
પછી અહીં કંઈક આમાં મળશે. ઘૂઘરી ક્યાં વાગે છે? આમાં ઘૂઘરી વાગે છે આમાં એમ.
રિસીવ ગમ્યું તને? હા
ફોન કેમ ચોંટી જાય?
એટલે હાથ જાય ને એ પ્રમાણે થાય એમ.
થાય એમ. તો ગાઈસ
અને આ બાજુ તમે રાખો ને તો ડિઝાઇન છે, તો ડિઝાઇન જોયા રાખે એમ.
હમ આ જે આપણે ઓલા કાર્ડ મગવા હતા ને એ સેમ છે,
બ્લેક એન્ડ વ્હાઈટ હા હા, ઈ ટાઈપનું એ ટાઈપનું છે
અને અને ઘોડિયું હોય ને તો સૂતો હોય તો ઘોડિયામાં આમ પટ્ટો મૂકી દેવાનો,
પણ આ કાપડમાં છે. હા ઓકે,
સાઈડમાં જોયા
સાઈડમાં મૂકી દેવાનો.
સાઈડમાં કે ઉપર બાંધી દેવાનો એટલે
રાખે.
એટલે જોયા.
જોયા રાખે. એમ નથી કહેતો.
હાલો ઋષિ, તો પ્રેક્ટિસ કરો. હું આ આવ્યું હજાર રૂપિયાનું.
કેટલાનું આવ્યું આ? હજાર રૂપિયાનું?
યસ, પણ યસ જેવું આ કેવું મસ્ત આમ જો,
ગાઈઝ તો તો બહુ મોંઘું. મમ્મી ખીજાણા, મમ્મી ખીજાણા.
હવે હું તો ના જ પાડું છું અને તું નકરું જેમ તે લાવતી નહીં, બધું
હે
આ જેમ તે છે
ખોટું
હમ
આવડા હોય ને રમવાનું હોય, પછી રમવાનું હોય.
જેમ તેજ કહેવાય, એ કાંઈ રમે નહીં.
જા કેટલું મસ્ત. આ ઋષિ નથી રમવાનું તું રમાય છે ઋષિ, રમ આમ રમ ઋષિ.
રિસીવ ગમ્યું તને? રિસીવ ગમ્યું તને? એને હુરાય તો ખરી, જોઈ રમે કે નહીં.
પાછળ શું આવે?
પાછળ સેમ ડિઝાઇન જ છે,
એ એ થોડુંક બહાર લઈ ગયો
પણ એ રિસીવ એવું છે, હુવરાવશું ને તો હૂતો જ રહે.
ઋષિ.
મોઢું ઊંચું કર થોડી,
જય
એને હજી છે ને ભાઈ એવું નથી મમ્મી,
મોઢું ઊંચું કરીને તું પાછી બે.
થોડોક મોટો થાય પછી અડે ને પછી.
મોટો થાય ને પછી હુહે. અને પ્લસ અત્યારે એને શું છે ખબર, મોઢામાં હાથ નાખો તમે, ઊંધો હુવરાવો ને એટલે મોઢામાં હાથ જ નાખે. ચાલો ગાઈઝ, આ હતી રિસીવની ગિફ્ટ, કેવી લાગી કોમેન્ટમાં કહેજો.
ઋષિ જો
આજનો દિવસ છે ને શોપિંગ દિવસ છે. હજી આ લોકો બપોર કેડે કાંઈક શોપિંગ કરવા જવાના છે, એ તમને બતાવું.
ઋષિ ઋષિ.
પ્રોડક્ટની તમને છે ને ખાસિયત કહેતા ભૂલી ગયો. આમાં છે ને વીસ પ્રકારના એનિમલ છે અને ત્રણ પ્રકારનો છે ને અવાજ નીકળે. તો ચાલો જોઈ ક્યાં ક્યાં ત્રણ પ્રકારના અવાજ છે ને.
આમાં આમ અવાજ આવે.
એક જો આમાં છે ને આ રીતના નીકળે, પછી આમાં તો આમ હાથ નાખે ને એટલે કોથળી જેવું છે, ચોકલેટ જેવો અવાજ આવે.
હમ એક આ એવું કોથળી જેવું છે એટલે અવાજ તો આવે. જો જો
અને આમાં એ છે, આ કોથળી જેવું છે પાછું, એમાં અવાજ આવે.
હમ આ કોથળી જેવું પાછું આમાં અને આમાં.
અને આમાં એક ઘૂઘરી છે. ત્રણ પ્રકારના સાઉન્ડ થયા. અને આ બધું છે ને ભરતકામ છે, ઉપસેલું છે, એટલે કે થ્રીડી જેવું લાગે ને એ રીતના.
હા હા, એટલે છોકરા મળે ને તો ગમે ને અવાજ આવે એમ.
આ ગબે ને અડે ને એટલે અવાજ આવ્યા રાખે ને એને મજા આવે. બેક સાઈડ તો ખાલી ડિઝાઇન જ છે, એમાં કાંઈ વાગે બાગે નહીં.
હા, એ ડિઝાઇન જ છે ખાલી.
એમાંય વાગે, અહીંયા ક્યાંક હાથ પડે ને તો.
હા, વાગે જો. હા હા,
હવે આપણે જ્યારે આ રિસીવ રમશે ને ત્યારે આનો વિડીયો લેવું ને ત્યારે ખબર પડશે કે કેવું છે. બાકી જો ડિઝાઇન તો એ બેઠા બેઠા જોયા જ રાખશે, કારણ કે અમારા ભાઈને ડિઝાઇન કપડાની ગમી હોય ને એ પેલા દેખાય, હે ને.
ત્યારે જોયા જ રાખે છે બેઠા બેઠા.
હે.
ગાઈસ, રોંઢાના છે ને ચાર વાગી ગયા ને ઓફિસેથી આજે જલ્દી ઘરે આવવું પડ્યું. એનું કારણ એ છે કે સોનલને અને રાધિકાને થોડીક શોપિંગ કરવા જ આવી છે ને તો મારે હારે જ આવવું જોઈએ. તો આ બાજુ જો આવતા વેત જ સોનલે પેલા કે ચા બનાવી નાખું, ચા પીને જઈએ આપણે, હે ને.
હા, ચા પીને બનાવી નાખ.
અને જે આપણે રિસીવનું રમકડું લેવો તો એ રમે છે, તો ચાલો એ બતાવી.
હવ.
બહુ મસ્ત મજાનો રમે છે અને કઈ રીતના લગાવ્યું ને એ બતાવી દઉં. જો આ બાજુ રાધિકા છે ને પીપી પીપી કર્યા રાખે છે ને ભાઈ અંદર બેઠા બેઠા જોવે છે. આ રીતના ઘોડિયામાં સાઈડમાં લગાવવાનું આવે અને અહીંયા રિસીવ રમે છે. રિસીવ, તને ગમ્યું દીકુ? ગમ્યું?
બહુ ગમ્યું. વાહ વાહ. જો આ રીતના છે. કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં કહેજો. જંગલ સફારી હળવું હળવું આપણે છે ને જેમ રિસીવ મોટો થતો જાય ને રાધિકા, એમ ઘરમાં જંગલ બનતું જાય.
સાચી વાત છે. અલગ અલગ રમકડા આવશે બધા, ફ્રૂટ ને રમકડા ને પક્ષી ને પ્રાણી.
આ અલગ અલગ બધા આવશે. આ ફ્રૂટ ને રમકડા ને હજી ફ્રૂટ તો બાકી છે. મોઢામાં હાથ નાખવાનું ભાઈને બહુ મન થાય. ચાલો ગાઈસ, નાસ્તો કરીને પછી નીકળીએ. સાંજના વાગી ગયા છે સાત અને ઘરે આવી ગયા છીએ. અને આજે એવો પ્લાન છે, કોઈને કાંઈ ખાવાનો વિચાર નથી, એટલે ખાલી ભેળ બધા તો બનાવવાની છે. હને અને શોપિંગ કરવા ગયા તા, શું થયું?
હમ બધા હાટો ફેર. કાંઈ કે ત્યાં મેળ જ ના આવ્યો, નકર આપણે કોઈ દી આ રીતે જ ન થાય. પેલો વેલો આ રીતે જો કઈ લીધા વગરના ઘરે પાછા આવ્યા એમ.
હમ તો ગાઈસ શોપિંગ કરવા ગયા હતા, પણ ખાલી સોનલ એક જોડી સંપલા લીધા હોય એ એણે ચાલુમાં પહેરવાના લીધા, અને સંપલે ન લીધા અને નો સાડી લીધી, કાંઈ લેવાનું નહીં.
ચાલુ પહેરવાના લીધા.
બધી જગ્યાએ જોયું પણ જેવી જોતી હતી ને એવી મળતી નહોતી. કાંઈ નહીં, પાછા એક બે દી પછી જાવું કે એક નવો સ્ટોક આવશે ત્યારે તમને બતાવીશ કે હું વસ્તુ લઈને આવી. રાધિકા તો વહી ગઈ છે ઘરે, અને આ બાજુ જો સોનલે જે સંપલ લીધા હતા ને આ રીતના સિમ સિમ્પલ ને સાદા હાવ રનિંગમાં પહેરવાના.
સાદા સિમ્પલ.
અને ફૂલદાની આ બાજુ પડી છે અને આ બાજુ મમ્મી અને રિસીવ બે રમે છે. મમ્મી રિસીવ રહ્યો હતો ને સારું રહી ગયો, દોઢ કલાક જેવો રહી ગયો, હુઈ ગયો તો એમને
હા હા,
હોઈ ગયો તો ઘડી.
પપ્પાએ સાચો હતો. તો ચાલો ગાઈઝ, હવે છે ને ભેળ બની જાય ને ત્યારે મળીશું. થોડુંક કામ છે ને ફિનિશ કરી લઉં. બે દિવસ તા
ઓરા વી આવતો થોડા.
આપું તમને
કાલ સાંજે કાજુ કરી ખાધું તું, સવારે કાજુ કરી ખાધું, બપોરે આસીન.
બપોરે.
તો હવે છે ને આજ સાંજે છે ને હા હળવો નાસ્તો કરી નાખ્યો. મને એમ છે આ ભેળ ખાઈને હજી સાંજે પાછું કાંક તો ખાવા જોઈએ તે. તો જો ભેળ લઈ લીધી છે, મસ્ત મજાની ભેળ બની છે. આ ભેળ છે ને બોલ દુકાને ખાવા જાને તો આની જેવી ભેળ ન મળે, ઘરની ભેળ જેવી. હું કેવું તારું?
દુકાને કાંદા ટમેટા વાળી નથી આવતી.
હા, ઓલી કોલેજ છે ને આવે કાંદા ટમેટા વાળી ભેળ મને બહુ ભાવે, ઘરની બનાવેલી ભેળ. અને જેટલી ખાવી ને એટલી ખાઈ શકો. આ કાથરોટમાં હું ને રોહિત બે ખાઈ લઈ, ન ખાઈ લઈ
હા, હમાય ન નખાય તો
ના.
હે ને. આ બાજુ તો સોનલ બે ગઈ છે, મમ્મી છે, પપ્પા આવી ગયા છે ભેળ ખાવા. આજ પપ્પાને ભેળ જ ખવડાવી દેવાની છે. તો ચાલો ગાઈઝ, મસ્ત મજાની ભેળ બનાવી છે. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે.
તમને આપું નોખું વાટક્યામાં.
વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલા કરી દેજો. Thank you for watching, bye.